રાજ્યમાં અનેક જગ્યાએ ગૌચરની જગ્યા ઉપર દબાણો થયા છે, જેને લઈને સામાજિક સંસ્થાઓ, રાજકીય પક્ષો અને સ્થાનિકોએ પણ આંદોલન કર્યા છે, પરંતુ માથાભારે શખ્સો દરેક વખતે સફળ થવા દેતા નથી. બોટાદમાં પણ કંઈક આવો જ કિસ્સો બન્યો છે. લાખ્યાણી ગામે કેટલાક લોકોએ જાહેર માર્ગો બંધ કરી દીધા છે અને ગૌચરની જમીન પર દબાણો કરી નાખ્યા છે. છ હજાર પાંચસોની વસ્તી ધરાવતા આ ગામમાં સો માલધારીના પરિવારો છે. આ મામલે બાબા સાહેબ આંબેડકર ઉત્કર્ષ મંડળના નેજા હેઠળ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને દબાણો નહીં હટાવાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ છે.
કે અમારે દબાણ એટલું બધું છે કે ગામના જાહેર માર્ગ બંધ કર્યા છે, ગૌચર દબાયું છે. એના માટે અમારી તમારી પાસે રિક્વેસ્ટ છે કે અમને આ આ રીતે હેરાન કરે છે, ઘોડેશ્વરોને લાવીને એની પાસે કોઈ પણ જુલમ કરાવે છે અને એક તરફી રાજકીય સ્ટંટના કારણે અમને સાહેબ બહુ હેરાન.
અહીં તેત્રીસ ફૂટના ચાર રસ્તાઓ હતા, જે બંધ કરી દેવામાં આવ્યા છે. આ રસ્તાઓ બંધ કરીને અહીં કેટલાક લોકોએ કપાસનું વાવેતર કરી નાખ્યું છે. વારંવાર રજૂઆતો કરવા છતાં પણ અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. જો કે અહીંના સરપંચનું કહેવું છે કે આગામી દિવસોમાં સમાધાન કરી રસ્તાના દબાણ દૂર કરવામાં આવશે.
એ તો આખો ગામનો પ્રશ્ન છે, જે જે દબ્યા હોય. બાકી આમ તો ગૌસરમાં તે અત્યારે છૂટી જ છે જવાની. અને ચારેય દશમાં અત્યારે જે આપણે પાકા રસ્તા છે, રોડ, એ ચારેય દસને અત્યારે ખુલ્લા છે અને જે ગાડા માર્ગ છે ખેડૂનો એ અત્યારે બંધ છે. પણ એમાંય આજ લાઠીદરના માર્ગે તો ઢોર ભળ્યા એટલે મને એમ છે ઘોડા સવારે છૂટા કર્યા એવું લાગે જ મને.
ગામડાઓમાં ગૌચરના દબાણો વધ્યા છે, ત્યારે સરકાર આ મામલે દરમિયાનગીરી કરી દબાણ હટાવે તે જરૂરી છે. નીતિન સોની, V T V, Bhavnagar.